સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાય દાયરાની. બધાય મજામાં જ હે ને અમે બધાય મજામાં હે. ને આજ જવો અટાણે વાગ્યા પૂણા નવ નવ થયા ને એ ઉપર વાદળા થયા ને થોડો વરસાદ આવ્યો, બહુ જાજો તો કંઈ નતો આવ્યો. ઝીણા ઝીણા સાટા એટલા પડ્યા ને વરસાદી વાતાવરણ છે. સુમાહામાં તો આગળમાંથી વાદળી ઉપડે એટલે સાટા ચાલુ રહીએ. હવે કીવોક આવે ને એ જોવાનું હે. આ બાજુથી ઠાવકી વાદળી ઉપડી હતી આથમણીથી, એટલે વાવડો આવ્યો ને વાવડા ભેગા થોડાક સાટા આવ્યા. આજે જે કોક કોક પડે ઝીણા ઝીણા હે, બહુ કઈ મોટા નથી પડતા સાટા. અને અમારે જીઓ ફાઈબરનું જે કામ અધૂરું રહેગું ને એ ભાઈઓ કહેતા હતા કે અમે હવારી આવીશું બપોર પહેલા, તો એ લગભગ આજ તો આવી છે. હવે તો કોઈ આવ્યું ને ને હું કરા પોતું જય જે હુતો ચા વરે જરા જરા સાટા આવે. તો પાછળ એવું કઈ નથી લાગતું કે ફૂલ આવે એવું નથી લાગતું. પછી તો મેનું કઈ નક્કી ન હોય, ધીરે ધીરેમાંથી ફૂલો આવે જાય. આવા આવે સાટા ઝીણા ઝીણા પતરામાંથી તો કાંઈ થઈ જાય ચાલુ પાણી. સેકલિયું ગીરે જાય માલિકમાં પોટા હે ને આમાંથી. આગળમાં વધારે અહીંયા ગમાં મેં એવું લાગે ફૂલ ધોરું ધોરું જો ગમાં સેટું તો ફૂલ ધોરું ધોરું દેખાય. એટલે ઉપરની વાડીમાં મને લાગે વધારે મેં હોય તો હોય કદાચ. ચા એટલે સફાઈનું કામકાજ હાલે. આ બકાલાવાળામાં ખડ થઈ ગયું નથી. આ મેં જરાક વરાપ દીધી ને તો આ કરી નાખીએ ચોખ્ખું. પછી મેં થાય ને તો આ થાય તારે બમણી ન.
હમ.
આ હે એટલું
સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આ ડૂસા હમા કરીએ, કેળું ની એમાં લાગી પડી કાયમ.
તાર કામ.
મેં થઈ જાય તો એ નવર્યા ન થાય.
હા
મેં પાછો ઓછો થયો ને, વધારે થઈ જાય તો ઘણી થઈ જાય નવર્યા, પણ થોડો થયો.
હા થોડો થયો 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 ને થોડો થયો.
હા, થઈ જાય વેલેરો તો નિરાજ થઈ જાય ખેડૂત.
હા,
જૂના કામ મૂકી દઈએ, નવા ચાલુ થાય પાછા.
ચાલુ થાય યાર. એટલે ટોલી જડે ને કઈ ઓલી ઓલી કે મૂકતા હે ને.
મૂકવી બરોબર.
હા, જાય એટલું ખેડવાનું બાકી રહે ગયું ને ઈ કામકાજ કરે ને અમે આથી એટલે ખડ લે લઈએ, સખું કરી નાખીએ. સુમાહામાં રીંગણી જે કોરાણી ને આમાં આંકડા લાગ્યા રીંગણીમાં.
હવે કાં કે રાખી દઈએ તો એ તો ફેરે નાખીએ.
હા
કાં જડીએ ખાવે નહીં થઈ જાય.
હા, આરી આંકડા તમે મલક હે વાં એટલા હે.
નાખી
હા, ત્યાં ડુસાને હરી આવે નાખે લીલેર હું તો હરેક તો નતું, પછી ફૂકલ તાલા થોડા થોડા નાખ્યા ને તે હરી ગયું ને હાલે ખારીક્યું ખાવાનું.
ગોતે ગોતે
હમ ઠાવક્યું પાક્યું ને આખો ખારીકું નો અમારો વિડીયો આવી, આખા બગીચામાં ઘા ઘા પાક્યું ને કેવી રીતના કેદું વેસવ્યું કેદું ઉતરી હે એનો અમે મૂકવાના હે વિડીયો હમણાં થોડાક દીમાં જોજો. આગળ એ મલક પાક્યું ને અસલ મીઠ્યું હે ને. ઈ જો આ લુંગુ પાકવા માંડ્યું, આખો આનો વિડીયો આવી છે હમણાં જ, તમને મજા આવી છે જોવાની. ને અમારો તો આમાં ચાલુ છે ધીરે ધીરે ખાવાનું. કેવું છે?
Top class.
Top class હે ને. ઉતારવાની ચાલુ કરાવ્યું. આખો વિડીયો ખાલી ખારીકુનો જ મૂકવો, કોઈને લેવી હોય તો બોલજો. કાલો પ્રમમાં જ મૂકવો આખો વિડીયો ખાલી ખારીકુનો જ. જેટલું ખાવી એટલું ઉતારે ને બેહે જવાનું. આ લીલે હું તો ધવાડો થયો જરાક, આ બેહેન ખારીકું ખાઈએ.
ખાટકું આવે પાકે ઘણી ઘણી.
હા, અરે ટ્રેક્ટર ધવાડો આવે અહીંયા કરે જોઈ.
આ બારીએથી દુકાન તાણ તાણ તાક.
ઓય તમારો આવ્યો હે ને. હાલે ઓલું થોડુંક ભીહોને નાખી દે. ભીહોને બપોરની નિરેણ બાકી હતી.
આ પૂરા આંધળા પડ્યા છે એ નાખી દીજો.
હા એ હુક્યું હતા, એ બપોર પછી નાથી હું લઈ જાય હુક હુકવેલ હે ને એ.
લઈ જજો, નકર વરે પાછા પડ્યા રહે તો એની હળે જશે.
હા
બોલ.
સીતારામ બધાની આ સપને કરવું હાંજી સાહેબ વાઈએ.
હાજી સાહેબ આવી ગયા.
આ સપને ફરી વાલે લીધી.
આજે આપણે ફરી વારે લીધું.
પછી
તો કામ કરવા ગોતો
તાપ ભેગો.
તાપ ભેગો ગોતો.
અહીંયા કરવું.
હાલ આ ભાઈઓ આવ્યા અટાણે અઢી વાગે ફિટ કરવા. આ લઈ આવ્યા તે આ કંઈક ફિટ કરવાનું હે. હજી પાડતો નહીં, પાડતો નહીં, આ ઉપર ને ઉપર રાખજે.
એમ પપ્પા
પપ્પા આપણી આંખની આવી ગઈ પપ્પા.
ચાલ
એ એટલે ત્યાં ફિટ કરતા હતા, આપણે જોઈએ તાર નહોતા કરતા ફિટ. પાછા ત્યાં ગયા તી કે હાલો આપણે વ્યો જવું.
એ ઉપર ગયા કે ફિટ કરવા વાળા.
ના તે થોડે જવું ઉપર જવા દે. એ હું કામ આવા, તું એકલો જા ને તાર પપ્પા હે જો બે જા. તીરો તીરો પડે ન જતો,
પગું તૈફિયા જઈ, પગું તૈફિયા દીકરાના.
ચંપલ પહેરતો જા.
સંપલ પહેરતો જા. આને એને હું શું જાઉં. ધીરે ધીરે પડી નહીં, ધીરે ધીરે હો.
તો જો કાલે જીઓ એર ફાઈબરનું કામ અધૂરું રહી ગયું હતું, એ આજ કમ્પ્લીટ પાછું થઈ જાય આગળ ઇન્સ્ટોલેશન. નવું ડિવાઇસ આવે ગયું ને ઇન્સ્ટોલેશન જો અટાણે ચાલુ થઈ ગયું. જો આ ઇન્સ્ટોલેશન કમ્પ્લીટ થઈ ગયું. જો ઉપર રાઉટર છે, આ એ ટીવીનું સેટઅપ બોક્સ છે, આ ઇન્સ્ટોલેશનની ટીમ છે આખી. ભાઈ બધું સેટિંગ કરી લે ને તો પછી આ ભાઈને આરામથી આપણે બેહાડીએ ને બધું કીધું.
લામથી ભાઈ સેટિંગ કરીને પછી બેહાયું.
હા
આજે યુ કામ કરે કામ હે કા ફીટી હા
મમ્મી ये फीती है.
હા
पापा मम्मी ये कब है?
હા
કામ હે
ये फीती है. ये कब है तवानु ओनु तवानु कब है? मम्मी ये तवानु कब?
હા
วิ่ง
ઇન્સ્ટોલેશન થઈ ગયું, ઇન્ટરનેટ અટાણે ચાલુ થઈ ગયું, હજી ટીવી ચાલુ નથી થઈ. ટીવી હાટું the ને હવે પાછા કાલે આવી.
આવી ગયા છે પાછા કાલે તો.
હા, એ કહે કે સોફ્ટવેર અપડેટ ને થયું ને એટલે ટીવી હાલતી ને, સોફ્ટવેર અપડેટ આવી છે ને એ પછી ચાલુ થઈ જાય ટીવી કહે. પાછા એ ભાઈને કી હું કે આ બોક્સ ત્રણની છે, આ ટીવીનું છે, આ ઉપર ટાવર લગાડ્યું એનું છે ને આ રાઉટરનું છે, આ ત્રણની છે. અટાણે ઇન્ટરનેટની સ્પીડ તો સારી આવે, ટીવીની ક્વોલિટી જોવાની હતી કેવી ક્વોલિટી આવે. એ બેઠા હોત ને તો ટીવીનું જોવે લે તમે, પણ એ તો વ્યાગા અટાણે તે પાછા કાલે આવી ગયા, સોફ્ટવેર અપડેટ કરાવે ને પછી બીજો દિવસ તો ઇન્ટરનેટ ચાલુ થઈ ગયું, ટીવી બાકી છે.
ટીવી ભર્યું નહીં છે, નવું હમું હતી ને.
એ પેલું જ ઇન્સ્ટોલેશન કરે આપણે ત્યાં. કઈ થાય તો પેલા ખોખા માગીએ, એના સાધનોમાં કઈ થયું ને તો પેલા ખોખા માગીએ, ખોખાને માથેથી પાછું રિપ્લેસમેન્ટ આવી છે.
હા, કેટલા હજાર ના હે?
આ ત્રીસ ચાલીસ હજાર સામાન છે જે આપણે વાપરવા દઈએ જીઓ વાળા.
હા હા, પછી જે તો જીઓ ને આપણે ન જતું હોય ત્યારે બધું પાછું લઈ જાય.
કનેક્શન બંધ કરવાનું હોય ને તારા બધું સામાન ઉતારે ને પાછો લઈ જાય, આપણે વાપરવાનું.
હા હા હા
પણ ભાંગતૂટ થાય ને તો એ વોરંટી કઈ ન દે.
હા
આ બગડે ગયું, શોર્ટ સર્કિટ થઈને બગડે ગયું કે ચાલુ હતું ને બંધ થઈ ગયું એ થાય ને તો આ ખોખા હોતું એને દેવાનું, તો પાછું આપણે નવું આપી દઈએ.
હા, આપણાથી હાથમાંથી પડે જાય ને ભાંગે પડે તો નો.
ભાંગતૂટનું કઈ વોરંટી ગેરંટી નહીં, તો એને આપણે પૈસા ભરીને પાછું લેવાનું એના પાસેથી.
હા, ઓહો, તો આના ઉપર બહુ ધ્યાન રાખવું પડે ને.
એટલે એ બધું ફિટિંગ જ કરેલ છે, કઈ પડે એને જ કઈ. ખાલી જો રાઉટર હે જ માથે મૂક્યું, બાકી ઓલું હે તો એમાં સ્ક્રૂ મારે ફિટ કરેલા.
હા, જો આ બેન હે ને,
આટલા ભરાવીને.
આ બે, આ એક, આ જો આ મોટું રૂપારું આ ડબ્બા જેવું દીધું.
એ ડબ્બાનું લાવો અનબોક્સિંગ કરી નાખીએ ડબ્બાનું.
જોવો તો એ રૂપારું વ્હાઈટ કલર નો ને.
આમાંથી તો આજે આ લોગો નીકળી જીઓનો
ચારે છે ચારે છે.
ત્યાંથી
અને આનું અનબોક્સિંગ એવું ઈ ખોલવું છે.
ખોલવાનું ના, આ સોટાડેલી આ લોગો ને માથે કાગળિયું એ ઉખેડવાનું હે, પછી તો કઈ હરખું એની સોટાડ્યું નહોતું.
હા, વાંધો નહીં, ન હોય તો. હા
હા, એ વધી પડ્યું ને સેટ બોક્સ.
હા, ખોલી છે.
આ હે જા, આ જીઓ નું હે, આ
હા, તો એક આ ટીવી ને જ ચાલુ.
એ જીઓ વાળાનું જ છે. તો જો આ જીઓ ફાઈબરનું આજે ઇન્સ્ટોલેશન થઈ ગયું કમ્પ્લીટ, ઇન્ટરનેટનું કમ્પ્લીટ આવે ઇન્ટરનેટ. બે લીલી લાઇટો આવે, લીલી લાઇટો આવતી એટલે બહુ સારું નેટવર્ક આવતું હોય.
સર્વિસ એ બહુ સારી જડતી હોય, સ્પીડ બહુ સારી આવે. ને ઇન્સ્ટોલેશન કરવા આવ્યા હતા વંદે વતનવાળા, કુતિયાણા દુકાન છે એની ભાઈની. ઇન્સ્ટોલેશન બહુ સારું કર્યું. જો આમાં બધામાં આ ફિટિંગ કરી દીધું, પછી આ ક્લિપું મારે દીધી ને એમાં પાછું ગ્રીસ પૂહે દીધું કે આમાં આ બગડે નહીં કંઈ. ઇન્સ્ટોલેશન બહુ પ્રોફેશનલી બહુ સારું કર્યું આ ભાઈ. ને વંદે વતન વાળા હતા, કુતિયાણાવાળા, સીસીટીવીનું બધુંય કરે. અટાણે એ લોકોએ જીઓ ફાઈબરનો એ કોન્ટ્રાક્ટ રાખ્યો એટલે જીઓ ફાઈબર ઇન્સ્ટોલ કરવા આવ્યા હતા. એ આ બે દોરડા હે જૂના, આને કાઢી નાખવાના. ઓલું સીપી હે એ કાઢી નાખવાનું, ઓલું ખેતરમાં સીપી આઉટડોર હે એ કાઢી નાખવાનું. એ બધું રેડી. જો ઓલું હે કેવા જોઈ રહ્યું, એને કાઢી નાખવાનું એ. ને ગામમાં ભરતમાં મને વાળી રાખ્યું, એને કાઢી નાખવાનું. અને મારા પાસે અટાણે ટેન્ડાના ઓ વન પાંચસો મીટરના બે આઉટડોર યુનિટ છે, કોઈને જોતા હોય તો કહીજો. ને બીજા હે આપણા પાસે ટીપી લિંકના સીપીઈ ટુ ટ્વેન્ટી છે, પાંચથી વીસ કિલોમીટરની રેન્જના એ બે યુનિટ છે, એ બે કોઈને જોતા હોય તો કહીજો. ને રાઉટરમાં મારા પાસે એક રાઉટર છે એ four G SIM card enable router છે ટીપી લિંકનું, અને બીજું રાઉટર છે એ મારા પાસે વાઈફાઈ સિક્સ ટીપી લિંકનું એ એક્સ ટેન, એ પણ વાઈફાઈ સિક્સ છે, પંદરસો એમબીપીએસ વાળું. એ કોઈને જોતો હોય તોય કીજો. એટલે સામાન મારા પાસે હે હજુ ખરા વધ્યો હે. આ જીઓ એર ફાઈબર આવે ગયું એટલે જો આ વાહે આ લગાડે, પછી આ લગાડે, પછી આ લગાડે. આ શિયારી ઘર અહીં ઊંચા હેઠું થાય, પછી અહીં થાય, બધી બાજુ મૂવ થાય. પહેલાં એ વાં લગાડ્યું હતું, પહેલાં આ લગાડ્યું હતું, પણ આ હે ને નેટવર્ક કનેક્ટિવિટી બહુ સારી ન આવી, પછી આ લગાડ્યું, આ બહુ સારું પકડ્યું, પછી આ લગાડીને રાખી દીધું. તો તમારે સીસીટીવી કે લગાડવા હોય, જીઓ ફાઈબરનું ઇન્સ્ટોલેશન કરવું હોય તો વંદે વતનવાળાનો કોન્ટેક કરજો. મને જો ગૂગલ મેપ ઉપર એ લોકોનું લોકેશન ચડીએ તો લોકેશનને ડિટેલને બધુંય નાખી. એ લોકો બહુ પ્રોફેશનલી બહુ સારા છે ને એ લોકોનું ઇન્સ્ટોલેશન એ બહુ સારું છે. હું આજે સીસીટીવી ઇન્સ્ટોલ કરવાનું વિચારા એટલે એ ભાઈનો કોન્ટેક કરવાનો પાછો વિચારા સીસીટીવી ઇન્સ્ટોલ કરવા મારે, પણ હમણાં સુમાં નથી કરવા, હિયારામાં કરવા, એટલે એ ભાઈનો કોન્ટેક કરી હું હિયારામાં. મને એ ભાઈ બહુ સારા લાગ્યા, ઇન્સ્ટોલેશન એ બહુ સારી રીતે કર્યું એટલે.
જો આ આવ્યું અપડેટ, જ્યાં ટીવી રીસ્ટાર્ટ થઈ એની રીતે, એટલે એવું લગભગ આગળ ચાલુ થઈ જાય. એ લબુક જબુક થાય તે હું એ જ જોતો હતો કે આ કામ થાય, તો એ જો અપડેટ આવી લગભગ અટાણે એવી અટાણે આગળ થાય ચાલુ.
એ સાહેબને સાહેબની ઓફિસમાં નહોતું ચાલુ થયું ને?
સાહેબ ઇન્સ્ટોલ કર્યું હતું, આપણે ઇન્સ્ટોલ થયું ને એ પછી એનો વારો હું તો એણી નહોતું થયું.
હા
એનો આગળ ફોન આવ્યો હતો કે આ અમારે ને ચાલતું ભાઈ કે થઈ જાય કે આ અપડેટ આવી છે ને એટલે.
હા
હા જો થઈ ગયું, આવે ગયું નેટફ્લિક્સ ને બધું આવે ગયું, એમ રેડી લ્યો થઈ ગયું.
જો આવે છે નેટફ્લિક્સ નેટફ્લિક્સ બધું. જો આમાં ઘણા બધા આ બધા આવતા અહીંયા ને.
એમાં બધા આવતા અહીંયા, પણ આપણે એમાં પહેલાં જોવાનું હે લાઈવ ટીવી
હા,
કેવું આવે છે.
જીઓ ફાઈબર નું શ્રી ગણેશ થાય ટીવીમાં.
હા એરર સ્ટેટ આવ્યો, live T V service provider cable operator will keep.
એટલે
એ થઈ ગયું થઈ ગયું ભાઈ, સોફ્ટવેર અપડેટ થાય જો આખણી થઈ જાય.
એ સાહેબ ને કે મારે નાખવું પડે કે તમારું પેલું નોંધાવેલ હતું ને તમારે પેલા આવ્યા પછી કે મારી ઓફિસે મારો.
હા હા જો પાછો રીસ્ટાર્ટ થયો. આકડે ટીવી ચાલુ થાય ને એમાં ચેનલ આવે ને એટલે હું ક્વોલિટી દેખાડા તમને.
જો આપણે ટીવી હે ને એ સક્સેસફુલી ચાલુ થઈ ગઈ અટાણે. હાજી એ ભાઈઓ હતા ને તાર ફોનમાં તા નેટ આવે ગયું તું, પણ ટીવી નહોતી થઈ ને અટાણે ટીવી ચાલુ થઈ ગઈ ને જો બધા ચેનલો આવવા માંડ્યા. અને આપણી આમાં હે મહિના દીનું પ્લાન હે સાતસો સાત રૂપિયા, એમાં ફોન અને ટીવી અનલિમિટેડ હાલે, ફોનમાં વાઈફાઈ અને ટીવીના ચેનલો. અને વરસ દીનો હે આઠ હજાર ને ચારસો રૂપિયા, એ વરસ દીનો ભેગો પ્લાન હે. જો કોઈને કરાવવું હોય તો તમે તમારા નજદીકી કોઈ જીઓ હોય હોય ને એમાં તમે વારો નોંધાવે શકો.